શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું માગશર પૂર્ણિમાનું મહાત્મય અને તિથિ ક્યારે આરંભ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, સ્નાન દાનનું શુભ મુહૂર્ત પણ જાણીશું. આજે દત્તાત્રેય જયંતિ છે. ભગવાન દત્તાત્રેયની કથા વાર્તા, ભગવાન દત્તાત્રેયના 24 ગુરુઓ વિશે જાણીશું. આજે અન્નપૂર્ણા જન્મ જયંતિ પણ છે. આજના દિવસે ચૂલાની પૂજા કેવી રીતે કરવી, કયા મંત્રોનું જાપ કરવું, આજના દિવસે કઈ વસ્તુ ખરીદવી શુભ મનાય છે અને આજે કરવામાં આવતું મહા ઉપાય જાણીશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ.
Margashirash Purnima 2023. શાસ્ત્રોમાં દરેક મહિનાની પૂર્ણિમાના દિવસને વિશેષ માનવામાં આવે છે, પરંતુ માર્ગશીર્ષ મહિનાની પૂર્ણિમાના દિવસનું વિશેષ મહત્વ છે, કારણ કે તે વર્ષની છેલ્લી પૂર્ણિમા માનવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના સત્યનારાયણ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, ચંદ્ર દર્શન કરવું અને સત્યનારાયણ કથાનો પાઠ કરવો શુભ મનાય છે. ચાલો જાણીએ કે આ વર્ષે માર્ગશીર્ષ મહિનાનું પૂર્ણિમાનું વ્રત ક્યારે થશે, સ્નાન દાનનો શુભ સમય કયો છે, ચંદ્રોદયનો સમય, પૂર્ણિમાની પૂજાની રીત શું છે. આ દિવસે દત્તાત્રેય જયંતિ છે અને અન્નપૂર્ણા જયંતિનો પર્વ પણ ઉજવવામાં આવશે. 26મી ડિસેમ્બર મંગળવાર પૂર્ણિમા વ્રત રાખવામાં આવશે અને 27મી ડિસેમ્બરે પૂર્ણિમાનું સ્નાન અને દાન કરવામાં આવશે. માર્ગશીર્ષ પૂર્ણિમાનો પ્રારંભ 26મી ડિસેમ્બર સવારે 5:46થી થશે અને માર્ગશીર્ષ પૂર્ણિમા 27 ડિસેમ્બર સવારે 6:02 સમાપ્ત થશે. સ્નાન કરવાનો શુભ સમય 27 ડિસેમ્બર સવારે 5:22થી 6:17 સુધીનો રહેશે. પૂજાનો અભિજીત મુહૂર્ત 26 ડિસેમ્બર બપોરે 12 વાગ્યાથી 12:42 સુધીનો રહેશે. સત્યનારાયણ પૂજાનો સમય 26 ડિસેમ્બર 9:46થી 1:39 સુધીનો રહેશે. લક્ષ્મી પૂજા મુહૂર્ત 26 ડિસેમ્બર બપોરે 11:54થી 12:49 સુધીનો રહેશે. ચંદ્રોદયનો સમય 26 ડિસેમ્બર 5:06 સુધીનો રહેશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરીને સૂર્યને જળ અર્પણ કરો અને પૂજા સ્થાન પર ભગવાન સત્યનારાયણ અને માતા લક્ષ્મીની પૂજા કરો. આ દિવસે માતા અન્નપૂર્ણાની પૂજા અવશ્ય કરવી જોઈએ, જેના કારણે ઘરમાં ક્યારેય અન્નની કમી નથી આવતી અને ભગવાન દત્તાત્રેયની પૂજા કરવાથી ત્રણેય દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે.
હિન્દુ ધર્મમાં માર્ગશીર્ષ મહિનાનું ઘણું મહત્વ છે. આ મહિનામાં આવતી પૂર્ણિમા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. માર્ગશીર્ષ મહિનાનો હિન્દુ કેલેન્ડરનો નવમો મહિનો છે. જ્યોતિષમાં આ મહિનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહિનો ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. આ શુભ મહિનામાં દેવી લક્ષ્મીની સાથે ભગવાન કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર માર્ગશીર્ષ મહિનાથી સતયુગનો પ્રારંભ થયો હતો. આ મહિનામાં આવતી પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે, જેને માર્ગશીર્ષ પૂર્ણિમા કહેવામાં આવે છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાન તપનું વિશેષ મહત્વ છે. આ દિવસે હરિદ્વાર, બનારસ, મથુરા અને પ્રયાગરાજ વગેરે સ્થળોએથી લોકો પવિત્ર નદીઓમાં સ્નાન કરવા અને તપસ્યા કરવા માટે આવે છે. પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન કરવું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને સાથે જ તેના તમામ રોગો પણ દૂર થાય છે. આ સિવાય માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ઉપાય અને કેટલીક ખાસ વસ્તુઓ ઘરે લાવવાથી માતા લક્ષ્મી સાધક પર કૃપાળુ રહે છે. આ વખતે માર્ગશીર્ષ પૂર્ણિમા 26 ડિસેમ્બર મંગળવારે છે. આવો જાણીએ આ દિવસ સાથે જોડાયેલા નિયમો. માર્ગશીર્ષ પૂર્ણિમા વ્રતના નિયમો. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે વ્રત રાખવાથી અને પૂજા કરવાથી વ્યક્તિ સર્વ સુખની પ્રાપ્તિ કરે છે. આ દિવસે ભગવાન નારાયણની પૂજા કરવામાં આવે છે. તેથી સવારે ઉઠીને ભગવાનનું ધ્યાન કર્યા પછી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. સ્નાન કર્યા પછી સફેદ વસ્ત્રો પહેરીને આચમન કરો. આ પછી ઓમ નમો નારાયણનો જાપ કરતી વખતે ભગવાનને ફૂલ ચઢાવો. આ દિવસે રાત્રે ભગવાન નારાયણની મૂર્તિ પાસે સૂવું જોઈએ. વ્રતના બીજા દિવસે બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ, તેને ભિક્ષા આપવી જોઈએ. માર્ગશીર્ષ પૂર્ણિમાનું મહત્વ. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે કેટલાક કાર્ય કરવા ઉપયોગી છે. આ દિવસે પવિત્ર નદી, તળાવ અથવા તુલસીના મૂળની માટીથી સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ દાન અન્ય પૂર્ણિમાના દિવસો કરતાં 32 ગણું વધુ ફળ આપે છે. આ જ કારણ છે કે આ પૂર્ણિમાને બત્રીસી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની પૂજા કરવી અથવા કથાનું શ્રવણ કરવું ખૂબ જ ફળદાયક છે. આ દિવસે ગરીબો અને બ્રાહ્મણોને ભોજન અને દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. માર્ગશીર્ષ પૂર્ણિમાએ આ વસ્તુઓ ઘરે લાવો, નવા વર્ષમાં અટકેલા કામ પૂર્ણ થશે. માર્ગશીર્ષ મહિનામાં આવતી પૂર્ણિમાને માર્ગશીર્ષ પૂર્ણિમા કહે છે. આવી સ્થિતિમાં આ વર્ષે માર્ગશીર્ષ પૂર્ણિમા 26 ડિસેમ્બર 2023ના રોજ મંગળવારના રોજ ઉજવવામાં આવશે. આ તિથિએ ગંગા નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. ચાલો જાણીએ કે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલા કયા કયા કાર્યો છે જે વ્યક્તિના ભાગ્યના દરવાજા ખોલી શકે છે. સનાતન ધર્મમાં પૂર્ણિમા તિથિનું વિશેષ મહત્વ છે. વર્ષે માર્ગશીર્ષ પૂર્ણિમા 26 ડિસેમ્બરે ઉજવવામાં આવશે. આ તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિ મુખ્યત્વે ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જો તમે માર્ગશીર્ષની પૂર્ણિમાના દિવસે કેટલીક શુભ વસ્તુઓ ઘરમાં લાવશો તો તમને ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થઈ શકે છે, જેના કારણે તમારું આવનારું વર્ષ ખુશીઓથી ભરેલું રહેશે. માર્ગશીર્ષ પૂર્ણિમાના ખાસ અવસર પર તમે તમારા ઘરમાં સોના કે ચાંદીનો સિક્કો, કુબેર યંત્ર લાવી શકો છો. આ સાથે જ તમે દેવી લક્ષ્મીને પ્રિય લાગતા એક આંખવાળું નારિયેળ પણ લાવી શકો છો, લાભ મેળવી શકો છો. તેનાથી વ્યક્તિને આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા દરમિયાન કપૂર પર લવિંગ મૂકીને આરતી કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે, જેના કારણે આગામી વર્ષમાં તમારા તમામ અટકેલા કામ પૂર્ણ થઈ જશે. પૂર્ણિમા તિથિ પર ભગવાન સત્યનારાયણની કથા વાંચવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ભગવાન સત્યનારાયણની કથા ઘરમાં રાખો, જેમાં તમારી આસપાસના લોકોને પણ સામેલ કરો. કથા સાંભળ્યા પછી બધાની વચ્ચે પ્રસાદ વહેંચો. આ વસ્તુનું દાન કરો. પૂર્ણિમાના તિથિ પર દાનનું પણ વિશેષ મહત્વ છે.
આવી સ્થિતિમાં જરૂરિયાતમંદ લોકોને તમારી ક્ષમતા મુજબ કપડાં કે ધાબળાનું દાન કરવું જોઈએ. આ સાથે માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે ચોખા, ખાંડ વગેરે સફેદ વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. સનાતન ધર્મમાં પૂર્ણિમા તિથિને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. પૂર્ણચંદ્ર દરમિયાન સકારાત્મક શક્તિઓ અને દૈવી ઉર્જા શાસન કરે છે. પિતૃઓ સંતુષ્ટ થશે. પિતૃઓના શ્રાદ્ધ માટે વર્ષમાં ઘણી તિથિઓ વિશેષ માનવામાં આવે છે. આમાંની એક પૂર્ણિમા તિથિ છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે જે પણ વ્યક્તિ પોતાના પિતૃઓને પ્રસાદ ચડાવે છે તેને પિતૃદોષથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
સંતાન.
વૃદ્ધિની સાથે સાથે સૂર્ય અને ચંદ્રના કારણે થતા દોષ પણ દૂર થાય છે. પીપળાના ઝાડને આ રીતે જળ ચઢાવો. પૂર્ણિમાના દિવસે પીપળાનું વૃક્ષ વાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી ગુરુ ગ્રહના અશુભ પરિણામો પણ ઓછા થાય છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના સૂર્યોદય પછી પાણીમાં દૂધ અને તલ ભેળવીને તેનું સિંચન કરવું જોઈએ અને પછી 7 વાર પ્રદક્ષિણા કરવી. આમ કરવાથી પરિવારમાં પ્રગતિ, વિકાસ અને સમૃદ્ધિ બની રહે છે. માગશર મહિનાની પૂનમે અનુસૂયાના પુત્ર ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો હતો. તેમનામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેયનો સ્વરૂપ છે. દર વર્ષે માગશર મહિનાની પૂર્ણિમા તિથિએ દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયનો સંયુક્ત અંશ સમાહિત છે. દત્તાત્રેય જયંતિ પર તેમના 12 રૂપની પૂજા કરવામાં આવે છે. આ દિવસે દત્ત ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ દિગંબરાય વિદ્મહે અવધૂતાય ધીમહિ તન્નો દત્તઃ પ્રચોદયાત. ભગવાન દત્તાત્રેયની પૌરાણિક કથા. પૌરાણિક કથા પ્રમાણે એકવાર માતા પાર્વતી, લક્ષ્મી તથા સરસ્વતીએ પોતાના પતિ ધર્મ ઉપર ખૂબ જ અભિમાન થઈ ગયું. નારદજીએ તેમના ઘમંડને દૂર કરવા માટે એક પછી એક ત્રણેય દેવીઓ પાસે ગયા અને દેવી અનુસૂયાના પતિવ્રત ધર્મના ગુણગાન કરવા લાગ્યા. ઈર્ષ્યાથી ભરપૂર દેવીઓની જીદના કારણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય અનુસૂયાજીના પતિવ્રત તોડવાની મનસા સાથે પહોંચ્યા. દેવી અનુસૂયાએ પતિવ્રત ધર્મના બળે તેમની મનસા જાણી લીધી અને ઋષિના ચરણોનું જળ ત્રણેય દેવીઓ ઉપર છંટકાવ કર્યું, જેનાથી તેઓ 12 સ્વરૂપમાં આવી ગયા. દેવી અનુસૂયા તેમને પારણામાં સુરાવીને પોતાના પ્રેમ તથા વાત્સલ્યથી ઉછેર કરવા લાગી. પોતાની ભૂલોનો પછતાવો થયા પછી ત્રણેય દેવીએ માતા અનુસૂયા પાસે માફી માંગી. માતા અનુસૂયાએ કહ્યું કે આ ત્રણેય મારું દૂધ પીધું છે એટલે તેમણે બાળ સ્વરૂપમાં જ રહેવું પડશે. આ સાંભળીને ત્રણેય દેવોએ પોતપોતાના અંશને ભેગા કરીને એક નવો અંશ પેદા કર્યો, જેમનું નામ દત્તાત્રેય રાખવામાં આવ્યું. ભગવાન દત્તાત્રેયે 24 ગુરુઓ બનાવ્યા હતા. જાણો તેમના 24 ગુરુઓ કયા કયા છે? ધરતી, આકાશ, પાણી, વાયુ, અગ્નિ, ઈયળ, ચંદ્ર, સૂર્ય, કબૂતર, અજગર, સમુદ્ર, પતંગિયું, હાથી, મધમાખી, હરણ, માછલી, વેશ્યા, સમરી, બાળક, કુંવારી કન્યા, કુંભાર અને સાપ એ બધા ભગવાન દત્તાત્રેયના ગુરુઓ છે. માગશર મહિનાની પૂર્ણિમાએ દેવી અન્નપૂર્ણાની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. આ દિવસે પૂજા પછી અનેક પ્રકારના ભોગ બનાવીને દેવી અન્નપૂર્ણાને નૈવેદ્ય ધરાવવામાં આવે છે. તે પછી અનાજ દાન કરવું જોઈએ. કોઈ કારણે માગશર માસમાં આખો મહિનો દાન ન કરી શકો તો આ પૂર્ણિમાએ અનાજ દાન કરવાથી આખા મહિનાનું દાનનું ફળ પ્રાપ્ત થાય છે. જ્યારે ધરતી ઉપર પાણી અને અનાજ ખતમ થવા લાગ્યું ત્યારે દરેક જગ્યાએ હાહાકાર મચી ગયો. ત્યારે મનુષ્યોએ અનાજની સમસ્યાથી છુટકારો મેળવવા માટે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરી. ત્યારે શિવજીએ ધરતીનું ભ્રમણ કર્યું અને તે પછી માતા પાર્વતીએ અન્નપૂર્ણાનું સ્વરૂપ લઈ ભગવાન શિવે ભિક્ષુ સ્વરૂપ ધારણ કર્યું. ભગવાન શિવે માતા અન્નપૂર્ણા પાસે ભિક્ષા લઈને ધરતી ઉપર વસેલા લોકોને વહેંચ્યું. ત્યારથી બધા દેવોની સાથે મનુષ્યોએ પણ માતા અન્નપૂર્ણાની આરાધના કરવાનું શરૂ કર્યું. જે દિવસે માતા અન્નપૂર્ણા પ્રગટ થયા તે માગશર મહિનાની પૂનમ હતી. આ કારણે માગશર પૂર્ણિમાના દિવસે અન્નપૂર્ણા જયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે અનાજ દાનનું ખાસ મહત્વ છે. અન્નપૂર્ણા માતાની પૂજા વિધિ. માતા અન્નપૂર્ણા અનાજની દેવી છે, એટલે આ દિવસે રસોઈ ઘર સાફ રાખવું જોઈએ અને ગંગાજળ છાંટીને ઘરને શુદ્ધ કરવું જોઈએ. તે પછી ભોજન પકાવવામાં આવતા ગેસ સ્ટવ ઉપર કંકુ, ચોખા, ફૂલ, ધૂપ અને દીવો પ્રગટાવીને પૂજન કરવું જોઈએ. તે પછી રસોઈ ઘરમાં માતા પાર્વતી તથા ભગવાન શંકરની પૂજા પણ કરો.
માતા અન્નપૂર્ણાની પૂજા રસોઈ ઘરમાં યોગ્ય વિધિથી કરીને પ્રાર્થના કરો કે હે માતા, આપણા ઘર પરિવારમાં હંમેશા અનાજ ભરેલું રહે. પૂજા કર્યા પછી પોતાના ઘરમાં બનાવેલ ભોજન ગરીબોને ખવડાવો. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય અન્નપૂર્ણા અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.